NEETની પરીક્ષામાં છસો પચાસથી વધુ માર્ક્સ અપાવી દેવાનું ષડયંત્ર ખુલ્યું છે અને આ ષડયંત્રને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી. NEETની પરીક્ષામાં લાખો રૂપિયા લઈને માર્ક્સ આપવાનું કૌભાંડ ચાલે છે. વધુમાં કહ્યું કે દેશમાંથી વિદ્યાર્થીઓને લાવીને વિશેષ ગોઠવણ સાથે પરીક્ષા લેવાતી હતી. ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, તેની યોગ્ય તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારને જેલમાં મોકલાય તેવી તેમણે માંગ પણ કરી.
ત્યારે ફરી એક વખત નીટનું આ ગોટાળાની ગોલમાલની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે એ તપાસનો વિષય છે. હું આપના માધ્યમથી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તબીબ બનવા માટે, એમબીબીએસમાં પ્રવેશ લેવા માટે બબ્બે વર્ષ સુધી રાત દિવસ મહેનત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું પાપ કરનારાઓને તાત્કાલિક જેલ હવાલે કરવામાં આવે. આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરનારાઓને કેમ ભાજપ સરકાર બચાવી રહી છે? નીટના કૌભાંડીઓના તાર વગ ધરાવતા મા બાપોને બારોબાર પ્રવેશ માટે આવી ગોઠવણ શા માટે અને કોના લાભાર્થે કરવામાં આવે છે?